હેલો મિત્ર, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધાને હેપી ઉત્તરાયણ. તો આજે હું આવ્યો છું ગાયોને રચકો નાખવા. જો મિત્ર, ગાય તો જો તમે કેટલી બધી ભેગી થઈ ગઈ છે રચકો ખાવા હાટું. જો મિત્ર, મેં ગાયોને રચકો નાખી દીધો છે. હવે હું જાઉં છું ઘરે અને ઘરે જઈને સીધી પતંગ ઉડાડી. હવે હું ઘરે આવી ગયો છું ને પતંગ ચકાવવા માંડ્યો છું. મારી બેન જો પતંગ ચકાવે છે.
નાનો હરકી ફેરકી બેટા ચકાવે. પતંગ ચકાવે.
હું પતંગ ચકાવવા મળ્યો છું હવે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. મારી જય કિંગ વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતા.
જય માતાજી.